આયો મારો વાઘ આયો.
એડા તો બરોબર હવે સુકાઈ ગયા, પણ જેવા ધારે તા ઉણી એવા તો થયા નહીં. બહુ બગાડ આવી ગયો એડામાં. મજૂરો એ મળતા નહીં, શું કરવાનું હો? ચોખ્ખી હવે મજૂર લાવીને કંઈક તો કરાવવું પડશે.
બેસરબા, એ બેસરબા, લા ખેતરમાં દેખાતા નહીં સીધી બાજુ. લા બેસરબા, એ બેસરબા,
કયો છે લે, કયો છે?
લા હું શું બેસરબા?
ચાલે. હા હા, બૂમો પાડ ના, બૂમો પાડ ના.
હા, એડા બેડા સીઝન હારી છે, લઈ રાખ ને એડા.
શું હારી થી, શું હારી થી?
તો હું શું કહેતો હતો,
હા બોલો, ખબર જ છે તમે શું કહેતા હતા, ખબર જ છે બધી,
આપણે પેલે એડા ખેડવા આવ્યો છે ને ટ્રેક્ટર,
ખબર. હા ખબર. હા હવે બોલો.
એ પૈસા હવે પકડાજો આજ.
ખબર તો કે આ ઢગલો તો પડ્યો હોય તો એ પૈસા હું પકડાવું.
પણ મારા આજ જોવો એટલે કહું
આ ટમાટર પર ત્યાં જાય નહીં જોતા, બસ ખાલી છેડીને જતા રહો.
શેરી નહીં, પણ આ આવી જો એટલે નહીં કરી દે કરી દેતા તમારો ફોન અહીંયા.
હે જોવું હવે. હા મળું ફોજે ભેગા થો,
હા, હોજે પકડાઈ દેજો ગમે તે કરીને. હો, એ હા, રેડો.
ફોજે ભેગો થવું. હા શું હવે હેડો, હવે હેડો.
આ હેડે ને તે હેડો, હવે આ જતા રહીએ.
હા હેડો.
આવતી સિઝનમાં ટ્રેક્ટર બધો નહીં, પૈસા આલવાના થાય એટલે અમારી જે મોઢું કરી નાખે તરત. કોકના પૈસા આલવા તો જબર જોર આવી જાય, ટ્રેક્ટર છેડવા તરત ઘરે આવી જાય, હોજ પડે એટલે.
હા આયો તો હું કરું કે આયો તો કઈ નહીં, તું આયો કેટલા વાર કીધું તને?
હું આયો, હું કામ હતું? કાકા, હું રમવા જતો કોઈ.
આ રમણીને ટોકો મારા તું ખબર પડતી નહીં. અવારાને બોલાયો તો અને હવે આવ્યો પેલો ટટકાવાળા લોહી પી ગયો. તું એ માથે પડે, મારે ખેતી મને માથે પડી. ધીરે કોઈ હ નહીં. હવે પણ હવે કર રે ઘડીક વાર, હું પેલા જૂઠા જોડે મારે પાંચ હજાર રૂપિયા લેવાના તો હું લઈને આવું.
હા હા, એ હા, એ હા કાકા,
હો હા, અને અભર જાતો બધો નહીં હો જોય.
હા, એ હા,
હા, અને આ પેલા લીલા લીલા બધા એડા સાઈડમાં કર અને હુકા બધા ભાગી ભાગી અંદર કર.
એ હા, એ હા.
હો હા. જૂઠા, એ જૂઠા, એ બેરો થઈ ગયો, બેરો થઈ ગયો.
છોકરા કરવું શું હતું નહીં? હલે બોલ ના. ના ના ના, બોલ બોલ.
શું કરો?
હા, છોકરે માળો ફેંદી નાખે છે લે હવે.
હમ
આવો, બેહો બેહો બેહો.
એવું તો નહીં હવે, બે બે ને થાક્યો.
ચમ ચમ ચમ, હું થયું શું થયું?
હે ઘણું બધું થઈ ગયું હવે.
હા હા,
તું બે પછી ઊભો થાય નહીં રે.
અલે હા, પણ બોલ ને, બીજું શું હતું બોલો.
કઈ નહીં, શું બોલું તને ખબર તો હવે.
કેમ એમ કરે? ખબર હે હવે. લાવ પેલા પૈસા લાવ, પાંચ હજાર રૂપિયા આપે તા.
શું કરે બોલ, તારા છોકરો આયા કે ના આવ્યો ખેતરમાં? આબાન કહેતો હતો.
છોકરો તો જવાય રમમ ચડી જાય ને એટલે ભૂલી જ જાય છે એ બધું. બે લઈને રાખીને એકણ આવ્યો હું. પેલો ટેટકર વાળો હોય ને લોહી પી ગયો મારું.
હા હા, શું કહો બોલો, ટેરકાવાળો આવ્યો કે ના આવ્યો? આબાન કહેતો હતો.
ટેટકર વાળો તો આવીને માથા પર ચડીને ગયો.
ચમ માથા ઉપર ચડીને ગયો કે?
પૈસા નહીં આપવાના અને આપણા પેલા પૈસા
લ્યા, અરે પૈસા વાતે વાતે ઊભો કરે. હું કરું શું આનો? હા, એટલે એ તો થાય એવું.
મોટું ચમ એવું કરો?
અને મૂકું ડોસકો જોઈ છે, ડોસકો દેખાતો નહીં બહુ દિવસ યાર.
ડોસકો તો ડોસકા ને બધા ખેતર ને ખેતર ના ઘર, શું કરવાનું કહો? છોકરા બધા એવા મળે હો તો હપુજા તાકતાય નહીં, તાકતા નહીં હપુજા.
અરે મારે પૈસા પૈસા કરશું.
પેલા પૈસા
હા, ડોસકો બા કોક તાર છોકરાને કોક બોલ્યા તા કે
એ તો પછી છોકરાને તો બોલવાના, તો છોકરો પછી એવું કરે તો છોકરાને તો બધા બોલવાના. હવે નાના છોકરા વાદે આપણે થોડું કે બોલવા જવાનું હોય? એમ તો તું એ બોલતો હોય નવરું.
અને વાત તો કાપો હો, વાત તો કાપો, પણ કરવું શું મારા હારે? પણ વચ્ચે પૈસા પૈસા કરે, કરું શું હું હું કરું શું?
હવે
હા, તે ટેરકો આવશે કે નહીં આવે તાર ટેરકો?
પૈસા હવે હા એ તો ના જ પાડે,
હા, શું મારા ઘઉં થોડા ટેરકાથી ઘટાઈ દઉં તો ઘટાઈ જાય ને તો મારે વેકી મારું ને તને તને કોઈક કરું પછી તારું.
એવું ના જ હોય ને, એવું ના હોય.
લે
પૈસા મારા જોવે,
હાલ તું જો, હું મારા હું જો થોડું.
જોઈને બહુ બધું જોઈને તો એટલે તો પૈસા આપે તો તને. હા
હમ હું કરું છું ને પાછું
પૈસા જોવો મારા હો. તું પૈસાનું હવે જલ્દી કર, પૈસા મારે જોઈશે.
કરું તને, કરું કરું તને એટલે પૈસાનો.
હા જલ્દી કરું કરું નહીં, મારે હોજે મારે પૈસા જોવો.
હા, ઘઉં આટલા વાઢે, ઘઉં વેચીને તને કરી આલું.
કહું બહુ નહીં, મારા ટાઈમ ના હોય એટલો બધો. મારે પેલા આપવાના ટેટકર વાળાના.
પણ આ તને ઘઉં વેચીને તો કરી આલું હું.
કહું બહુ નહીં, મારા હોજે પૈસા જોવો, બીજું કંઈ નહીં. મારા પૈસા હોજે મારે જોવો.
સારું, તું બે તને હું આવું બા ઘઉં પેલી બાજુ ઓટો મારતા આવું.
ઓટો બોટો તું માર, તું તારા ખેતરમાં પડ્યો રે, મારે કશું લેવા દેવા નહીં. તું મારે હોજે પૈસા મારા જુઓ.
હું તને કરી આલું, કરી આલું બધું.
કરિયારું કરેલું એટલે મારા પાછળ પાછળ રખડવાનું તારા.
બે તું બે બે તું બે, હું કરી આલું. લોક ના જોઈશે યાર, બેતરો તો મારી પાછળ પડે હો. અને ડોસકો તો હવે દેખાય તો સારું. ડોસકાનું કોમ છે બહુ અને કરવું શું મારે? બેતરો બહુ પાછળ પડે તો દેખાતો જ નહીં. હું કયો કશું મારવો કરવો શું મારે ને? હે હે પાછળ પડ્યો તો બહુ છે રહ્યો. બેસરો દેખાતો સારું. કરું શું મારે? બોલ ભાઈ બોલ.
લેડો ને આપણે જુઠું ખેતરમાં જતા હોય એમના વાળ.
એ જૂઠો હશે ચોક, આપણે જતા યાર ને.
લેડો ને એમના ખેતરમાં જતા હોય માળે.
આ જૂઠા અરે હા એટલે તારું જ કોમ હતું.
ઉઠાવ.
એ તું ખરા ટાઈમે આ બોલ, તારું જ કોમ હતું.
એટલે એક તો આ દોડંગ બોડંગ વાનો તો એવો ત્રાસ છે ને, હમણાં મેરું લાકડી ભેળું મોઢું ફોડી નાખું.
બરોબર.
બોલ, શું કરે?
એટલે પેલો તો પેલો તો મારું
યો
એટલે બેસો,
મેલવી દે લાકડી ભેળું ફોડી નાખું જ નાખે ના તો એનો
એટલે લાકડી તો મારા પપ્પા કરું છું લે.
જો એકલો જ છે કે શું હતું કે
એકલો તો લે. એટલે જો આવ્યો ને તો પૈસા માગવા માંડ્યો કે પાંચ હજાર તું ગમે તે કર, રાતો રાત પાંચ હજાર કરી.
તે લીધા હોય એટલે હાલવા પડે. બીડી છે લાગવા લઈને રાજા ના થઈ જવાય.
એટલે
તારો અમે વ્યવહાર આખા ગોમમાં ખોટો હોય.
પણ તું તો મારે આવું વિચારે, પણ હું કોક ઘરનો કોક આઈડિયા વિચાર ના
કોઈ આઈડિયા બાડિયા ના, તારો વ્યવહાર આખા ગોમમાં ખોટો, આખા સમાજમાં તારો તારું નામ ખરાબ. તો તે તો આબરૂ નહીં રાશી, આબરૂ તી.
આ પાછળ પડી ગયો. હું કરું છું
આ છોકરા આ છોકરા લે, તારા કાકા હાલે પૈસા ના? તને તો ખરેખર એક લાફો ભેળા દેવડા ખવડાતો કરી દેવા, તારો એટલો ત્રાસ છે તારો તો.
એટલે પણ એ મારું લોહી પી ગયો તું જો, પણ હું હાલવાનો છો ને મારા ઘર
એટલે હું કીધું હવે એનાથી હોજે પૈસા આલવાનું કીધું.
એ જો હોજે કઈ ગયો મને.
તો અહીં લાવીશું પૈસા હવે હોજે કેજે મને તું.
પણ કોક કર તું આઈડિયા વિચાર, કોક કોક આઈડિયા વિચાર તું હારી કોક કર તું.
તારો તો ત્રાસ છે, હવે શું કરવું?
પણ તું એ જેટલા દિવસે મળ્યો અમે તો મને કોક કર તું, આનું કોક કર તો મારે એના શું કર, રાત હોજે હોજે હાલ તું ગમે તે કરીને તું જો તું કર કોક કર, તારા મગજનો તારું ઘુસે કોક.
અને આ બે જણાને હે ને હું લડાવું ચોરી કરીને એના ખેતરમાં જ, કેમ કે તેંદાડું મને યાદ છે હજુ તાણ. હા, તો જ મેળ આવશે મારે. વાભળ, આપણા બેના વચ્ચે વાત.
હા હા
એ છોકરા, તું હે ને તું બધી બીડી પેટી લેતા ગામમાં જઈને જા.
હા હા હા, લાવો પૈસા.
હો હો, બીડી પેટી જઈને લેતા એ તો જા, આપણે ગુગાન તો નોમું ચાલે તો પ્રવીણ પ્રજાપતિ નહીં એ કે આપણું નોમું ચાલે જાય, તાર નોમ લેજે ડોસકો બાનું જા.
એ હા, એ હોવ, એ હારું. હા તો પહોંચી ગયા મારા.
તો નેટ નેટ અમારું પૂરું થતું ને એમાંય પોસ તારા. સારું જા, લેતા જા, જઈને તું તાર નોમ લેજે જૂઠાનું.
એ હારું, એ હા, એ હારું.
હો,
હુવ જો.
એ હા, આપણા જોડે બરોબર. તને ચોખ્ખું ચટકાવું હું
હા બોલ ને. હા બોલ.
કરવું કાઠું,
પણ શું કાઠું તારે એમ તો બોલ પણ.
મારું નોમ આપવું જોઈએ, આબુ જોઈએ નહીં.
અલ્યા ના આવે લે, તું હું બુડા બેહ્યો, હું બેહ્યો ગભરાયું તો, પણ તું ખાલી મને આઈડિયા બતાય તું ખાલી.
તાર જો તારા ખેતરની બાજુમાં જ છે,
એક શું છે?
બરોબર. તને હું વાપરું, તું વાપરતો હોય તો તને કહું, બરોબર.
હા બોલ ને તે.
હું હું પેલા છોકરાને બીડી પેટી લેવા મેલ્યો, બરોબર.
એ તો મોકલ્યો, મને ખબર તો હોય કોઈક નવી આઈડિયા તો લાવ્યો જ છે તું કોક. હવે
તારે બે ત્રણ એડા ચેવા
એડા તો હારા હે બે ત્રણ હો લે.
ખડું બળું કરીને મેલી દે ને.
ખડું તો કમ્પ્લીટ કરી મૂક્યું.
અને જો જ્યો છે હમણાં
એ જે ઘરમાં કોઈ છે છોકરાને બે આડ્યો પણ.
છોકરા બે આડે, છોકરાને તો હું હાલ જ મેલું છું, બરોબર.
ઓહો હા હા
વધારે તો નહીં, કેટલા માગે એ રહ્યો?
પાંચ હજાર માગા.
તો હજાર માગે એટલે ગણ ને. કાલ તો ડીહાવાળી બજારમાં એડાનો ભાવ પડે તો તેરસો રૂપિયા અને પાટણવાળી બારસો બારસો પચાસ જેવો હતો.
હા હા.
તું હાલ એમ ચોવીસો પચીસો રૂપિયા હાલ, પછી આગળ તો હું સમજી લઈશ, બરોબર? બે ત્રણ મહિના એડા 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 તારા ચોરવાના છે, વેણેલા પડ્યા ઢગા બારોબાર કાઢી દે.
એ તો ધબકા આમથી આમ લઈ લઉં તો હું.
એ પણ મારી જવાબદારી હપ્પુ જી નહીં એમાં.
પછી તું ખાલી સંભાળતો જો ખાલી આમ હા, હોટ રાખજે ને ખાલી તું આમ.
ઓર રાખીશ હું એમ તો ઓર રાખીશ, બરોબર? આગળ જવાબદારી પણ ગમે તેવું જો સરપંચ આવે ને તો મારે કોઈ જવાબદારી નહીં,
હા, હોટ રાખજે ને તું. હા હા, એ તો એની ચિંતા ના કર, હું બેઠો એ તો બધું હું સંભાળે, પણ તું ખાલી આમ હોટ રાખજે ને ખાલી. મને આઈડિયા તો સારી આલી હો આમ તો જોવા જતો.
બરોબર હે ને?
હા બરોબર.
હા, તો આપણે હમણાં જવાનું રાખીએ. શોખ દિયર મારા દિયર બે જણાને કહું અને બેસરાને જુઠ્ઠાને બેન લડાવું. આજ અમે મારા પેલી વાત હજી મને યાદ છે, એ એની વાત છે. હવે ઓર રાખવા જ જવું ના ને એટલે એને બેસરાને જ ફોન કરીને બોલાવું, ઓરે રાખું ને ફોન કરીને બોલાવું. લે હેડ તાન, લે હેડ, હું ઓર રાખવા જવું, લે હેડ.
જવું હે?
હા હા લે હેડ.
હાલ જવું હાલ?
કોઈ આપણે સારી બારી પડી હોય કંટુ કરતા
સારી તો નહીં પણ કોક તો હશે જ નહીં, એને પડ્યું જ હશે બધું તો એ તો.
એટલે ચોરી કરવાની ને વસ્તુ એનું લેવાનું, જુઠ્ઠો તો જુઠ્ઠો હો હેડ હેડ તાન.
એટલે પણ એ તો આપણે પણ એ તો પડ્યું આજુબાજુ પડ્યું જ હશે ને.
હા હેડ, હવે હું ઓર રાખું આગળ હેડ.
હા ઉભા ઉભા.
ડુંટાળો એકણ બેઠો ને, ડુંટાળા જોડે જવું, એના હું ગોમમાં મેલું, બરોબર?
હા
હાલ વીસ રૂપિયા હાલ, તો એને ગોમમાં મેલું. તાર કન તો એ નહીં તું ભિખારી છે મને ખબર, અમે તું હાવ કે નકમો જ છે.
ના ના હશે દસ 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 હશે દસ.
હારું હેડ જવા દે, લાય તો દસ રૂપિયા હોય તો છે કે નહીં?
ઉભો રે, આલુ આલુ.
એ અરે હેડ રવા દે રવા દે, ચાલ હેડ છે.
હા લે દહ.
ઓઠે ઓઠે જઈને કાઢા કાળ મૂઠો તેમાં તો હું છોકરાને મેલું હું આગો, અને તું તને બોલાવું એટલે તું ઈશારો કરે, ઈકણ જઈને હું ગમે તે ટવકો બોકો પાડે.
પણ હું તો હતો ને તો
એ કોમ કર, ઈકણ જઈને હું જેવું બોલીશ ખબર હે, ઉડાળો બુડાળો કે છે ને, એટલે તારે સમજી લેવાનું. હું એને એવું લાગશે કે યાર ખેતરમાં ટવકા પાડે હે, અને તારે સમજી લેવાનું એ વખતે તું તારું વસ્તુ લઈને આવી જા, બરોબર? આપણે હું જાઉં છું ઈકણ, બરોબર? તને ખબર તું બે શાંતિથી તાર ના હંતાવ ના બધા.
સારું, હું તો ઘંટાયું લે એવું હતો.